અરવલી જિલ્લાના મોડાસા ખાતે સાબરમતી ગેસના સીએનજી પંપ ઉપર આગ લાગવાની ઘટનાની મોક મોકડ્રીન યોજવામાં આવી હતી રાજકોટમાં આગ કાંડ બાદ રાજ્યમાં તમામ સ્થળોએ ફાયરને લઈને તંત્ર એલર્ટ જોવા મળી રહ્યું છે ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સાબરમતી ગેસના સીએનજી પંપ ઉપર આગ લાગવાની ઘટનાની મોક મોકડ્રીલ યોજવામાં આવી હતી ગેસ પંપમાં આગની ઘટનાને લઈ કેવી રીતે સમગ્ર બનાવ પર કાબૂ મેળવી શકાય તેને લઈને મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું ગેસ લિકેજિંગ અને આગની ઘટના બને તો તેવા સમયે ગેસ પંપનો સ્ટાફ ફાયર વિભાગને સાથે રાખીને મહત્વનું નુકસાન અટકાવી શકાય તેવા પ્રયાસ કરવામાં આવ્યા હતા આ મોકડ્રીલમાં મોડાસા નગરપાલિકા અને એકસો આઠના સ્ટાફે સરાહનીય કામગીરી નિભાવી મોકડ્રીલ કરી હતી આજરોજ તારીખ અગિયાર જૂને સાબરમતી સ્ટેશન પર ગાડીમાં ગેસ લીકેજ થતાં સીએનજી સ્ટેશન પર આગ લાગવાનો એક કોલ મોડાસા નગરપાલિકાને મળેલો હતો તરત ફાયર વિભાગને તેમ તાત્કાલિક સ્થળ પર આવી ત્યારે એક મોકડ્રીલનું આયોજન હતું એ રીતનું એ હતું ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક આવી અને બે ગાડી સાથે ફાયર ફાઇટિંગ કરી અને એક સરસ રીતે આગ લાગે સીએનજી સ્ટેશન પર તો કઈ રીતનું આગ બુજાવવાની કામગીરી થાય એ મોકડ્રીલ કરવામાં આવી ગેસમાં શું કાળજી રાખી દીધું ગેસમાં એક તો સૌપ્રથમ તો કે એના જેટલા પણ વાલ છે ને જે બધું છે લિકેજમાં છેક નથી એની પૂરી પૂરી કાળજી રાખવી પડે અને મેઇન વસ્તુ છે કે શોર્ટ સર્કિટ વાયરિંગ એનું ચેક કરવું પડે